હર હર મહાદેવ, રામ રામ ડાયરાને, કેમ છો બધા? મજામાં જશો? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજે હું બનાવવાનો છું બીટના લાડવા. તમને જોઈને દાંત આવતા હશે સાંભળીને. બીટના લાડવાને હું બનાવતો નહીં, એટલે કે હેલ્પ કરવાની છે આપણે થોડીક બનાવવામાં. અને અત્યારમાં હું શું કરું છું તમને બતાવું. અત્યારે આમ જોઈ શકો, હલાવી છી બીટ. હે, તમે બધી બીટના લાડવા ખાધા છે મિત્રો? આપણે જો બનાવી છીએ બીટના લાડવા. હું થોડોક મોડો આવ્યો, નકર તમને હે ને પૂરેપૂરી પ્રોસેસ બતાવત. હવે તો કાંઈ આમાં છે નહીં, બરાબર? આ ચડી જાય એટલી વાર રાહ જોવાની છે, પછી સીધા ઠેરા જ વારવાના છે. મિત્રો, હું તમને બતાવું, આપણે ભાઈ હે ને મસ્તીનો આની અંદર કાજુ બદામનો મસાલો સુધારીને રાખ્યો હોય, જે આપણે આની અંદર નાખવાનો છે. આમ જો છે ને, કેવો મસ્ત સુધારેલો કટકા કરીને.
એ ખા, મામાં નાખવાનું હે.
આ બધ જરીક બે દાણા પરસાદી પરસાદી
ખાતો જો, પ્રસાદી નથી ખાવી, મૂકી દે ઈ.
પરસાદ.
મસાલો ખાઈ જાય એ બોલ. પ્રસાદીનો ગરબો.
आप देख सकते हैं मित्रों कि इसमें से पानी अब गायब हो चुका है। दूध, सॉरी पानी नहीं, दूध। આમાં બીજું શું નખાય દૂધ સિવાય?
દૂધ, ખાંડ, ખમણ,
દૂધ, ખાંડ, ખમણ, બીજું કાજુ બધું.
કાજુ બદામ,
એમ નહીં, આ અત્યારે તમે આ હલાવો એમાં ખાલી દૂધ, દૂધ અને ઘી.
એમાં બીજું કાંઈ નહીં. ઘી, ઘી
જો મિત્રમાં દૂધ અને ઘી હતું, કેટલી પ્રમાણમાં હતું અને બધું રીવી અત્યારમાં આમ બળી ગયું છે આમાં. અને હવે આવું ઘાટું થઈ ગયું, તમે જોઈ શકો છો કેવું મસ્ત દેખાય છે. આ મમ્મી કેટલી વાર થઈ રહી આમ? કેટલી વાર હલાવવું પડે?
વાત હોય તો જોઈએ એમાં ખલાવું બે કલાક.
બે કલાક થાય? બે કલાકે આ ચડી રહ્યું, પાકા બે કલાક થાય એમ. તો મિત્રો આને એને બનતા જ આટલી બધી વાર લાગે. આપ દેખ શકતે हैं મિત્રો કે આપણે આની ઉપર કાજુ બદામ પડી ગયા છે અંદર. અને આપણો બીજો એક મસાલો, આને શું કહેવાય?
ખમણ.
ખમણ. ખમણ પણ તૈયાર છે એમાં નાખવા. આપણે કાજુ બદામ નાખીને મસ્ત એવું હલાવી નાખવાનું, સારું એવું.
ये देखो મિત્રો, આવી રીતના ગોલ ગોલ ઠેરાવાળીને જે રીતના ખમણમાં નાખીને હલાવીને ખમણ માથે ચડી જાય એટલે આમ સાઈડમાં મૂકી દેવાનું. ઈ દેખો,
વિડિયો બતાય.
આમ જો મિત્રો, આને બનાવવાનું કીધું તો આવીને ખાવા માટે જોઈ લે હશે ને, વ્હાઈટ કોલાઈને પહોંચી ગઈ લેવા. ખાવા ખાવા લેવી તું રકી મને દેવા આવી, તારે ખાવું હે?
મારો
તારે ખાવું હે? મને દે ને, મને નહીં દે.
મારો ના, મારો વિડિયો બતાય, મારો વિડિયો, મારો વિડિયો,
પેલા ઉતારી તો લાવ પછી બતાવીશ.
મારો વિડિયો બતાય.
એમ પેલા પેલા એમ કેતો એને કે ખાવું હે, પેલા આમ કેતો બધાને કે ખાવું છે, કેતો કેતો કે ખાવું છે. આમ આવતી રે આને આમ જોવે બધાને કે એને કે ખાવું છે તમારે, કેતો આમ બતાય પેલા આમ બતાય તો એમ કેતો ખાવું છે, કેતો કે આલ્યો કે
મને બતાય.
ના લાડવા.
બીટના લાડવા ખાવા હે કેતો. જો મિત્રો, આપણે બીટના લાડવા બની ગયા છે અને હવે આપણે આને ફ્રીજમાં ઠંડા થવા માટે મૂકી દઈશું. ઠંડા થઈ જાય. વાહ, ટેસ્ટી. ઓહો, અમૃતમ, મજા આવી ગયો ખાવાની. તમે પણ ઘરે બનાવી શકો છો અને આવી રીતના મારી ઘણે આનો આનંદ લઈ શકો છો. તો મિત્રો, જો તમે વિડીયો આટલે સુધી જોયો હોય તો વિડીયોને લાઈક કરી નાખો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બેલ આઇકન નોટિફિકેશન ચાલુ કરી દો કે જેથી આપણો કોઈ બી નવો વિડીયો આવે, શોર્ટ હોય કે લોંગ હોય, તો તરત એનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં આવી જાય. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. હા હા, ત્યાં લગીને આપણે આનો આનંદ લઈએ.